નમસ્તે, હું પ્રેમાબાઈ કન્યા શાળા એકની વિદ્યાર્થીની છું. મારું નામ કાદરી મારિયા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં માસીબા તરફથી આખી સ્કૂલને આ શૈક્ષણિક કીટ આપવામાં આવી છે. તે અમારા શિક્ષણ અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી અને કામ લાગે તેવી છે. તે બદલ અમે આખી પ્રેમાબાઈ સ્કૂલ વતી અમે માસીબાનો આભાર માનીએ કે તેના વિચારથી અમને ખૂબ જ લાભ મળે છે, માટે અમે તેમનો આભાર માનીએ. અને આ કીટ આપી છે તે પણ અમને બહુ જ કામ લાગશે અમારા ભણતર માટે. અને આ કીટ બદલ અમે માસીબાનો આભાર માનીએ છીએ.
મારું નામ વસંતી માસી છે. જામખંભાળિયાના મઠમાં રહું છું અને મને છે તે એવું એક પ્રેરણા મને મનમાં આવી કે આ વર્ષનું જેટલું ઉઘરાણું અમારે આવ્યું છે ગામ તરફથી, દુકાનોમાંથી, વાડી વિસ્તારમાંથી જે અમારે ઉઘરાણું આવ્યું છે, તો મેં કીધું આ ગામનું લૂણ છે, આપણે ગામનું લૂણ આપણે માથે લઈને નહીં જવાનું, ખાલી હાથે આવ્યા છીએ, ખાલી હાથે જવાના છીએ. એટલે મેં એવું વિચાર્યું કે આ વર્ષે મારે આવી રીતનું કાર્ય કરવું છે કે બાળકોને શિક્ષણ જો મોટામાં મોટી છે, જો શિક્ષણ છે, સમજ્યા, બાળકો ભણી ગણીને હોશિયાર થશે, નોકરીઓ કરશે, એમના મા બાપોના નામ રોશન કરશે. તો મને એમ થયું કે આ વર્ષે જે ગામનું ઉઘરાણું આવ્યું છે તો આવી રીતનું મારે વાપરવું છે. 2000 મેં આ બધું મંગાવ્યું છે બાળકો માટે. એટલે મેં આંબાવાડી નિશાળ, હાથીવાડી નિશાળ, પછી અવાડાવાડી અને આ છે તે કઈ છે આ કન્યા શાળા છે તે 2 નંબરમાં અમે વિતરણ કરવા આવ્યા છે. અને 4 દિવસથી અમારું આ કાર્ય ચાલુ છે અને રસ્તામાં બાળકો ભેગા થાય તો અમે આપીએ છીએ. અને હજી અમુક જગ્યાએ અમારે જવાનું છે. જ્યાં સુધી મારા આગળ વસ્તુ આ પડી છે બાળકોની, ત્યાં સુધી મારે વેચ વેચ કરવાની છે.